ભાવનગર હાથબ ગામે હત્યાના પ્રયાસને અકસ્માતમાં ખપાવી દેવાના આક્ષેપો લાગ્યા. ભાવનગર હાથબ ગામે હત્યાના પ્રયાસને લઈને અકસ્માતમાં ખપાવી દેવાના આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. 2 દિવસ પૂર્વે બોલેરો ચાલકે બાઇક પર જઈ રહેલા મહિલા અને તેના મિત્ર સાથે અકસ્માત કર્યો હતો. અકસ્માતમાં અશોકભાઈ બારૈયા અને તેમના મૈત્રી કરાર કરેલા મંજુબેનને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેને તાત્કાલિક સારવાર માટે ભાવનગરની સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે અશોકભાઈ રઘુભાઈ બારૈયા પર બોલેરો ચાલક દ્વારા ત્રીજી વાર હુમલો કરવામાં આવ્યો હતો તેમ જણાવ્યું હતું. જ્યારે ઇજાગ્રસ્ત દ્વારા અશોકભાઈ ડાયાભાઈ બારૈયા દ્વારા હત્યાનો પ્રયાસ કર્યાના આક્ષેપો કરવામાં આવ્યા હતા, પરંતુ પોલીસે હાલ અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
ઓકે, તમારું નામ?
મારું નામ અશોકભાઈ રઘાભાઈ બારૈયા છે. હું 18 તારીખે મારા ખેતરથી ઘર બાજુ જતો હતો. અમે બંને જણા ત્યાં રસ્તામાં નાળીની બાજુમાં મુકેશભાઈ ઢાપાની બાજુ સામે હું મારી સાઈડમાં જતો હતો, તો મારી સામેલી એક અશોક ડાયા બારૈયા કરીને પિકઅપ લઈને આવતો હતો. એને હારે મારે જૂની દુશ્મનાવટ છે. એની ગાડી જોઈને હું મારી સાઈડમાં 10 ફૂટ નીચે ઉતરી ગયો. 10 ફૂટ નીચે ઉતરી ગયો, ત્યાં મારી સામે મારી સાઈડમાં રોંગ સાઈડ 10 ફૂટ હેઠ આવીને મને ગાડી ભટકાડી છે અને મને હત્યાનો પ્રયાસ કર્યો છે. 10 ફૂટ હેઠે ઉતરી અમને ગંભીર ઈજા થઈ છે બંનેને.
આ અંગે પોલીસ ફરિયાદ તમે કરી છે?
હા, અમે નિવેદન લીધું છે મારું પરમ દિવસે સાંજે.
કોને લીધું નિવેદન?
બીકે ગૌસ્વામી, ઘોઘા પીએસઆઈ. ગઈકાલે પણ મેં જૂની અદાવતના જે પુરાવા છે, ફરિયાદો, એ બધા પુરાવા રજૂ કર્યા છે અરજી કરીને. એટલે મારા
અત્યાર સુધીમાં કેટલી વખત તમારા પર હુમલા કર્યા છે?
આ સિક્કા મારી ઉપર ત્રણ વખત હુમલા કર્યા છે, પણ એક વખત મેં ફરિયાદ પણ કરેલી છે. આ સિક્કા બીજી ફરિયાદ કરી, પણ હજી સુધી મેં એફઆરઆઈ ફાડી નથી ઘોઘા પીએસઆઈ.
કેટલા જણાને કેવું કેવું વાગ્યું?
અમને બંનેને ગંભીર ઈજા થઈ છે. મને ચાર ઓપરેશન આવ્યા છે. મારા ઘરનાને પણ એક ઓપરેશન આવ્યું છે. મારી ઉપર હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.